35 વર્ષનો હોટલની ફિલ્ડની અંદર અનુભવ ધરાવતા અને 5 વર્ષ સુધી જેમણે કામધેનુ પાસે ક્રિષ્ના હોટલ ચલાવી હતી, તે હવે આવી ગઈ છે નવા સરનામા ઉપર. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ ક્રિષ્ના ફેમિલી રેસ્ટોરન્ટે. જે ક્રિષ્ના ફેમિલી રેસ્ટોરન્ટનું સર્વપ્રથમ હું તમને એડ્રેસ જણાવી દઉં તો એડ્રેસની જો આપણે વાત કરીએ તો મોરબી કચ્છ જે હાઈવે છે કંડલા બાયપાસવાળો, ત્યાં પંચાસર ચોકડી અને વાવડી ચોકડી છે, બંનેની વચ્ચે જે આવેલી છે ક્રિષ્ના ફેમિલી રેસ્ટોરન્ટ આવેલી ગઈ છે. ત્યાં શું શું હવે તમને વાનગીઓ મળવાની છે, અનલિમિટેડ પણ ઘણી બધી ઓફરો છે અનલિમિટેડમાં, તો એમાં કઈ કઈ વસ્તુઓ મળવાની છે તમામ માહિતી આપણે અત્યારે લેવાના છીએ. અને તમે જોઈ શકો છો કે ફેમિલી રેસ્ટોરન્ટ આખું છે. તમારે તમારા પરિવાર સાથે જ્યારે પણ હાઈવે ઉપર નીકળતા હોય કે અહીંયાથી મોરબીથી કચ્છ જતા જેટલા પણ લોકો હોય, રાજકોટથી કચ્છ જતા જેટલા લોકો હોય, તમામ લોકો અહીંયા રોકાય અને પોતાનું ભોજન, કારણ કે આ હોટલ સવારથી લઈ અને રાત સુધી આમ તો 24 કલાક ચાલુ હોય છે, પણ તેમાં કઈ કઈ વાનગીઓ અને કઈ કઈ વસ્તુઓ છે આપણે અત્યારે જોવા જઈ રહ્યા છીએ. ત્યારે સર્વપ્રથમ અત્યારે અહીંયા અનલિમિટેડ થાળીની જો વાત કરવામાં આવે તો અનલિમિટેડ બપોરે સવારે 11 વાગ્યાથી લઈ અને બપોરે 3 વાગ્યા સુધી ગુજરાતી થાળી અનલિમિટેડ તમને મળવાની છે અને એ જ થાળી તમને સાંજે 6:30થી રાત્રે 2 વાગ્યા સુધી અનલિમિટેડ મળવાની છે. એ ગુજરાતી થાળી તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ સુંદર મજાની ગુજરાતી થાળી અત્યારે તૈયાર છે, જેની અંદર 4 શાક છે, રોટલી છે, ભાખરી છે, રોટલો છે, એની સાથે સાથે ફરસાણ પણ છે, મીઠાઈ પણ છે અને ફ્રાઇમ્સ અને છાશ. આ બધી જ વસ્તુ માત્ર ને માત્ર 170 રૂપિયાની અંદર તમને અનલિમિટેડમાં મળી જવાની છે, જેનો સમય રહેશે 11થી 3 બપોરે અને સાંજે છે 6:30થી રાત્રે 2 વાગ્યા સુધી. અને એની જ સાથે બીજી રાતને 6:30થી લઈ અને બપોરે 2 વાગ્યા સુધી અનલિમિટેડની જો વાત કરવામાં આવે તો એની અંદર તમને 9 વસ્તુ અનલિમિટેડમાં મળવાની છે, જે 9 વસ્તુની અંદર મૈસૂર ઢોસા, મસાલા ઢોસા, પેપર ઢોસા, આ 3 વસ્તુ અને એની સાથે સાથે પાઉંભાજી, એની સાથે સાથે તમને મળવાની છે ચાઈનીઝ ભેળ, મંચુરિયન, શેઝવાન રાઈસ અને નૂડલ્સ, આમ આ અને એની સાથે પાછી છાશ. તો આમ આ 9 વસ્તુ છે તમને 160 રૂપિયામાં, માત્ર 160 રૂપિયાની અંદર તમને આ વસ્તુ અનલિમિટેડની અંદર મળવાની છે, જેનો ટેસ્ટ પણ ખૂબ જ સારો છે અને જોઈને જ તમને આ મોઢામાં પાણી આવી જાય એવી આ આખી થાળીઓ તૈયાર કરેલી પડી છે. એની અંદરથી આ બધી વસ્તુ તમને જે સાંજે 6:30થી રાત્રે 2 વાગ્યા સુધી હોટલ ચાલુ રહેતી હોય છે. અને આ બાજુ હવે તમે જે જોવો છો એ વેજીટેબલ પંજાબી શાક છે, પનીરનું પંજાબી શાક છે અને એની સાથે સાથે કાજુવાળું પંજાબી શાક છે અને ફ્રાઈમ્સ અને બીજી ઘણી બધી વસ્તુ છે તમને મળવાની છે. તો એ પંજાબી થાળીની અંદર પણ તમને અહીંયા તમારે જે પંજાબી થાળી જોતી હોય એ પંજાબી શાક ખૂબ જ ટેસ્ટફુલ અને ખૂબ જ સ્વાદિષ્ટ, આ બધી જ વસ્તુઓ તમને અહીંયા મળવાની છે. અને આની સાથે સાથે 24 કલાક નાસ્તો તમને મળી જવાનો છે. નાસ્તાની જો તમને વાત કરવામાં આવે તો અહીંયા જ્યારે પણ તમે કોઈ રાત્રે 2 વાગ્યા પછી પણ નીકળો કે ગમે ત્યારે તમે આવો તો તમને 24 કલાક અહીંયા નાસ્તો મળી રહેવાનો છે. જે નાસ્તાની અંદર તમને ગાંઠિયા છે, પૂરી શાક છે, ચિપ્સ છે, આ બધી જ વસ્તુઓ અહીંયા તમને મળવાની છે. જોઈ શકો છો કે નાસ્તાની અંદર અહીંયા બધી જ વેરાયટીઓ તૈયાર છે.
એ પકોડા છે, વડાપાઉં છે, ભેળ છે, ભૂંગળા બટેટા છે. આ બધી જ વસ્તુ 24 કલાક અહીંયા તમને મળવાની છે. જી, તો 24 કલાક આ નાસ્તો છે અહીંયા મળી રહેવાનો છે. એની સાથે સવારમાં વહેલા આપણે આવ્યા હોય તો ગાંઠિયા તમને અહીંયા છે, એ ગાંઠિયા પણ અને એની સાથે સાથે ચિપ્સ અને પૂરી શાક છે એ પણ અહીંયા તમને નાસ્તાની અંદર મળી રહેવાના છે. તો આ સાથે જ હોટલની સામેની બહારની બાજુ એક જે પાન માવાની દુકાન છે કે આપણે રાતે નીકળતા હોય ને ઘણી વખત એવું બને કે કંઈ પણ વસ્તુની આપણને જરૂર હોય, રાત્રે પાણી બાણી લેવું હોય કે ભાઈ કંઈ નાસ્તો લેવો હોય નાનો મોટો, તો એના માટે થઈને અહીંયા એક પાન માવાની દુકાન પણ છે. એની સાથે સાથે જે આપણે નાસ્તાની વાત કરીએ તો નાસ્તાની અંદર પણ જે ગાંઠિયા છે અત્યારે હવે તૈયાર થઈ ચૂક્યા છે. તો એ ગાંઠિયા હું તમને બતાવી રહ્યો છું, જે પૂરી શાક ગાંઠિયા છે અને એની સાથે જે પૂરી શાક અને ગાંઠિયા છે, મનોજભાઈ ગાંઠિયા, એની અંદર જેમને આની સિવાય ચિપ્સ પણ અહીંયા તમને મળવાની છે અને પૂરી શાક ગાંઠિયા તો ખરા જ. તો તમે કોઈ પણ સમયે ક્રિષ્ના હોટલની પાસેથી નીકળો તો તમારા ફેમિલી સાથે તમે એક જ જગ્યાએ ઊભા રહી શકો છો અને તમને તમામ વસ્તુઓ જે છે એ અહીંયા તમને અનલિમિટેડમાં મળી જવાની છે આ તમામ વસ્તુઓ. અને એની સાથે સાથે ક્રિષ્ના હોટલમાં ઉપરની બાજુ એક હોલ રાખવામાં આવેલો છે. તમારે કોઈ પણ પ્રસંગો બાદ ક્યારે પણ તમારે એવો પ્રસંગ હોય, પાર્ટી હોય, બર્થડે પાર્ટી હોય અથવા તો નાનો મોટો કોઈ પણ બીજો અન્ય પ્રસંગ હોય કે ફેમિલી મીટઅપ હોય, કંઈ પણ હોય, તો તમે અહીંયા ઉપરનો હોલ બુક કરી શકો છો. અને 150થી વધુ લોકોની કેપેસિટી ધરાવતો એ હોલ છે, જેની અંદર એ હોલની અંદર તમે તમારો કોઈ પણ પ્રસંગ ઉજવણી કરી શકો છો. અને અહીંયા તમને જમવાની વ્યવસ્થા પણ અહીંયાથી કરી દેવામાં આવતી હોય છે. તમામ પ્રકારની વ્યવસ્થા છે અહીંયા રાખવામાં આવી છે. હવે અત્યારે હોટલની અંદરની બાજુ આપણે જઈ રહ્યા છીએ કે અંદર કેટલું સીટિંગ છે, કેટલી વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો કે અત્યારે હોટલની અંદર ખૂબ બધી ભીડ છે અને 40થી 50 લોકો આરામથી બેસી શકે એટલું અત્યારે સીટિંગ આપણે જોઈ શકીએ છીએ. તો ખૂબ વિશાળ સીટિંગ છે. તમે તમારા ફેમિલી સાથે આવ્યા હોય તો ખૂબ સારી સર્વિસ પણ અત્યારે અહીંયા પૂરી પડાઈ રહી છે. સર્વિસની સાથે અત્યારે અહીંયા સીટિંગ પણ એવું ખૂબ સારું એવું છે. જોઈ શકો છો અત્યારે ખાવાનું જે સર્વ થઈ રહ્યું છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો અત્યારે પણ આ હોટલની અંદર આવેલા જ છે. તો આવી રીતે આ સિટિંગ છે. આપણે જે લોકો અહીંયા હોટલની અંદર આવ્યા છે એમની પાસેથી રિવ્યૂ લેવાની કોશિશ કરશું અને જાણીશું કે એમને આ હોટલનું ફૂડ છે એવું કેવું લાગી રહ્યું છે. તમારું નામ જણાવજો પહેલાં મને.
Hello, I'm Mansi.
જી, તમને આ હોટલનું ફૂડ કેવું લાગે છે અને તમે અહીંયા કેટલી વાર આવેલા છો?
જ્યારે આ હોટેલ પહેલી જગ્યાએ હતી ત્યારે પણ અમે આવ્યા હતા એન્ડ આ હોટેલની લેજેસી નવી જૂની નથી, લાઈક આ હોટેલ પહેલેથી જ બહુ સારી છે and I as a customer I personally prefer this hotel because the owners have made their way towards the hospitality, which is very rare in Morbi. And the only thing which I find very unique about this hotel is that this represents our own culture. We have both the cuisines, like nobody likes only Punjabi and nobody likes only Gujarati. So we have both the cuisines over here, આ એવી એવી વસ્તુ છે કે બધાને જે જમવું હોય તે જમી શકે અને એની હોસ્પિટાલિટી બહુ સરસ છે, મતલબ it's very comfortable and familiar to us.
Okay, તો ફેમિલી માટે પણ ખૂબ કમ્ફર્ટેબલ છે અને બધા લોકોને, જેમણે એમ કીધું એમ, બધાને પંજાબી ન ભાવતું હોય, બધાને ગુજરાતી ન ભાવતું હોય, તો તમારા પરિવારમાં દરેક વ્યક્તિને અલગ અલગ ભાવતું હોય તો અલગ અલગ વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. નાના નાના બાળકો આમ તો સ્વાદના શોખીન હોય છે, બધા બાળકો છે. તમને અહીંનું જમવાનું કેવું લાગે છે?
સારું સારું.
તમે અહીંયા કેટલી વાર આવેલા છો?
ઘણી વાર આવેલા છે.
ઘણી વાર આવેલા છો. તને કેવું, શું ભાવે તને જમવાનું અહીંયા આ હોટલનું શું ભાવે?
મને ઢોસા કહી દે. ઢોસા.
ઢોસા. અને
શાક ને રોટલી.
હા, તો જેમ ગુજરાતી થાળીની અંદર પણ અલગ અલગ વસ્તુઓ લોકોને ભાવતી હોય છે અને અલગ અલગ વસ્તુઓ હોય છે, તો એ રીતે તમને હોસ્પિટાલિટી જે છે, ખાસ કરીને એમની સર્વિસ છે, એ સર્વિસ ખૂબ સારી મળી જવાની છે. એ સર્વિસની સાથે સાથે અહીંની જે લોકોની કમ્ફર્ટેબલ, તમને એકદમ ફેમિલી માટે પણ કમ્ફર્ટેબલ અને એની સાથે આ બધી જ વાનગીઓ જે આપણે હમણાં શરૂઆતમાં જ જોઈ હતી એમ અનલિમિટેડ ગુજરાતી થાળી, અનલિમિટેડ જે બીજી એક થાળી છે જેની અંદર 9 અલગ અલગ, જેમાં સાઉથ ઇન્ડિયન અને ઢોસા છે એ, અને સાથે સાથે ચાઈનીઝ વસ્તુ પણ અનલિમિટેડની અંદર મળવાની છે. અને પંજાબી તો ખરું જ કે જે તમે છૂટક તમારી રીતે તમારે જો પંજાબી અલગથી ખાવું હોય તો એ પણ તમને આ હોટલની અંદર મળી રહેવાનું છે. તો આમ આ હોટલની અંદર તમામ અલગ અલગ પ્રકારની વેરાયટીઓ, સાથે સાથે 24 કલાક નાસ્તાની વ્યવસ્થા, બધી જ વસ્તુ અહીંયા એક જ જગ્યાએ તમને મળવાની છે. એડ્રેસ હું હોટલનું ફરી એક વખત જણાવી દઉં તો જે મોરબી કંડલા બાયપાસ છે તે રોડ ઉપર વાવડી ચોકડી અને પંચાસર ચોકડીની વચ્ચે આવેલી હોટલ છે, જેનું નામ છે ક્રિષ્ના ફેમિલી રેસ્ટોરન્ટ. તો એક વખત આ ફેમિલી રેસ્ટોરન્ટની અચૂકથી મુલાકાત લો. જોડાઈ રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.